મોહનનગરના રહેણાંકી મકાનના નાળિયેરીના વૃક્ષ ઉપર 50થી વધુ સુગરીઓએ માળા બનાવતા વિસ્તારમાં કિલકિલાટ ગુંજી ઉઠ્યો. લીલા સર્કલના મોહનનગરમાં રહેતા અરુણભાઈ ગોવિંદભાઈ નકુમના પ્લોટમાં નાળિયેરનું ઘટાટોપ વૃક્ષ છે, જેમાં છેલ્લા ઘણા વર્ષથી સુગરીના 50થી વધુ જોડાઓ માળા બાંધી ઈંડા મૂકવા માટે આવે છે અને 3 માસ માટે આ સુગરીના જોડા વસવાટ કરે છે, જેના કારણે તેના કિલકિલાટથી વાતાવરણ ગુંજી ઉઠે છે અને સુગરીઓ બચ્ચાઓનો ઉછેર કરી વિદાય લે છે.
લઈ ગયો ઘડીક
અને હેઠે ખવડાવવા આવે પાછા.
હા, એના મમ્મી આવે ને.
ઠીક.
અહીંયાથી છે ને એ જીવડા લે, પછી ખવડાવે.
બહુ ધ્યાન રાખવું.
એટલે જ ને, એને પાછા બિલાડાનું કૂતરાનું બહુ ધ્યાન રાખવાનું.
મોઢું છે ને બધી બાજુ છે.
મોઢું નહીં આવે એમ તો.
આમ નહીં.
અહીંયા અહીંયા.
મમ્મી એ બનાવે.
તમે લગાડ્યું કે નહીં ગયા વખતનો માળો?
એ છે. હા, મારે અહીંયા આવતી થઈ ગઈ તમારે અહીંયા આવે આપણી
થઈ ને? આજે અહીંયા બી
એ ત્રણ એ ઘરે બનાવે ને,
એને ઘર બનાવે છે.
ત્રણ એ ઘરે બનાવે ને
ઘર બનાવી
હવે ચાર થઈ ગયો. એ ભાગો જ નહીં.
ચાર પાંચ હતી. ચાલુ રાખજે એક મિનિટ. મોલી છે. મને કે કઈ હર હર મહાદેવ, હર હર મહાદેવ.
લાઈન તાર ઉપર ઘોડા જોતી
આપણામાં લખ્યું છે ને, અરુણભાઈ મોહનનગર 51 નંબર રોડ, સિસ્ટર રોડ લખો ને એટલે બધા અમને બધા ફોન કરી, ભાઈ તમે સિસ્ટર રોડ ઉપર ક્યાં આવી સુગરીઓ? પછી તો અમારે કેવું પડે કે ભાઈ અમારા પોતાના ઘરે છે, એટલે એ રીતે અમે સિસ્ટર રોડ ઉપર જોવા જઈએ.
બાબુ હોય જાય ને કઈ નક્કી જ ન હોય. બે છે મોલ, એક ના બે, એમ બે.
આવાય લઈ જાય છે. આ ચકલી જે છે ને એનામાં હા,
હા, આમાં બે.
હા, એ તો
આવા તો છે દિલ્હીમાં આર્મીમાં ગેસમાં.
15.
એપ્રિલ મે જૂનથી એ લોકો શરૂઆત કરે બનાવવાની. હા, જુલાઈ એટલે જૂનથી કરે ને, જૂન જુલાઈ ને, હા, મે થી શરૂઆત. આ વખતે વહેલા શરૂઆત કરી દીધી એ લોકોએ, નહીં તો જૂન જુલાઈમાં શરૂઆત કરે. એટલે સપ્ટેમ્બરમાં માળા પૂરા થઈ જઈને બચ્ચા મૂકે એનામાં.
જુલાઈ
માળા બનાવવાની શરૂઆત કરે.
માળા.
ગયા 7 વર્ષથી નારિયેળના ઝાડવા ઉપર સુગ્રીવ પક્ષી આવીને 3 મહિના સુધી આ કામ કરે છે અને માળો બનાવે છે. 3 મહિના સતત એ મહેનત, સવારે 6 વાગ્યે સાંજના 6 વાગ્યા સુધી સતત એમનું કામ કરે છે. અને 3 મહિનામાં આ માળા પૂરા થઈ ગયા પછી એનામાં ઈંડા મૂકે છે અને નાના નાના સરસ એવા પીળા કલરના બચ્ચાઓને જન્મ આપે છે. અને સપ્ટેમ્બર મહિનામાં એ બચ્ચાઓ મોટા થઈને અને ઉડી જાય છે અને સુગ્રીવો પણ એમનો વિદાય લે છે. એટલે અમને ઘર એકદમ પછી એકદમ સૂનું સૂનું લાગે છે. 3 મહિનામાં અમને રોજ ચકલીઓનો અવાજ અને એમના અવાજથી જ અમે ઉઠી જઈએ છીએ. અને 1 કલાક અમે એમનું જે કામ કરતા હોઈએ બંને જણા અમે જોતા હોઈએ છીએ. એટલે એમને એ જાય ત્યારે બહુ જ આમ દુઃખનો સમય લાગે છે. અને એ ગયા પછી પાછા દર વર્ષે એ જૂના માળા કાઢીને અને નવા માળા માટે અમે એમના માટે જગ્યા કરીને રાખીએ છીએ અને જૂના માળા અમે બધાને આપી દઈએ છીએ.
કેટલા માળા બનાવ્યા છે એવું?
એમાં લગભગ દર વર્ષે 50 થી 55 માળા બનાવે છે.